નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur ખેતી માહિતીમાં હું ધુળાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, ભારત એક કૃષિ પ્રધાન દેશ છે અને વિશ્વમાં કઠોળના ઉત્પાદનમાં ભારતનો નંબર 1 આવે છે. ત્યારે ગુજરાત તથા અન્ય રાજ્યોમાં ચણા, અન્ય રાજ્યોની વાત કરીએ તો ચણા બિયારણનું બમ્પર વાવેતર થાય છે અને ચણાના પાકમાં જ્યારે ભારતનો નંબર 1 આવતો હોય તો ગુજરાતનો હિસ્સો પણ ચણાના ઉત્પાદનમાં સારામાં સારો ભાગ ભજવે છે. તો એમાં ઘણી બધી બિયારણની કંપનીઓનો હાથ છે કે ભાઈ પહેલાં તો ફક્ત ભાલ અને ઘેડ વિસ્તારમાં ચણા થતા હતા, અત્યારે ગુજરાતના સમગ્ર જિલ્લાઓમાં ચણા થાય છે. ગુજરાત 3 છે, 5 છે, 6 છે, 7 છે, 8 છે, વિક્રમ ફૂલે છે, એવા અલગ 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 ઘણા બધા ચણા બિયારણ આવે છે. ત્યારે કાબુલીમાં GKG1 છે, B2 છે, મોટા છોલે ભટુરે છે, એવી ઘણી બધી ચણાની જાતો આવે છે. તો ટૂંકમાં ખેડૂત મિત્રો, ચણા એ આપણા રોજિંદા જીવનમાં ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. જ્યારે ખેડૂત મિત્રો આપણે નાના હોય ત્યારે એવું કહેવામાં આવે છે, જો ચણા પલાળીને જો ખાવામાં આવે તો કે એ પ્રોટીનથી ભરપૂર હોવાના કારણે કે તમે ઝડપથી દોડી શકો અને ભરપૂર તાકાત આપતો પાક હોય તો ચણા છે. આ ઉપરાંત ચણામાં ભજીયા છે, ફાફડા છે, એવો ઘણો બધો ચણાનો ઉપયોગ થાય છે. એના કારણે ચણાનું વેચાણમાં ખેડૂત મિત્રોને સરળતા રહેશે, એટલે દિવસે ને દિવસે ચણાની ખેતી વધતી જાય છે. અને આ બધું આભારી છે આપણે ગુજરાતની સારામાં સારી મોટી કંપનીઓ. એ કંપનીઓ વિશે માહિતી આપું તો રેનોના ચણા આવે છે, ગોલ્ડકિંગના આવે છે, વિશ્વાસના આવે છે, મંગલમના આવે છે, અવનીના આવે છે, કર્તવ્યના આવે છે. ઘણી બધી કંપનીઓ ચણા બિયારણ બનાવે છે. એમાં ચણા બિયારણમાં નંબર 1 રેનો છે, ગોલ્ડકિંગ છે. તો ખેડૂત મિત્રો, અત્યારે જે વિશ્વાસ એગ્રો એજન્સી પાસે 13+ વેરાયટી છે, એ 13+ વેરાયટીની આપણે અલગ અલગ જાતોની ચર્ચા કરીશું. તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમે શાંતિથી સાંભળજો, જેથી કરીને તમને ચણાની ખેતી કરવા માંગતા હોય તો ચણા બિયારણની સરસ મજાની માહિતી મળી રહે. તો એમાંથી આપણે સર્વપ્રથમ આપણે વાત કરીશું રેનોના GJ3 એટલે ગુજરાત 3 ચણા બિયારણ. ગુજરાત 3 ચણા બિયારણ, એનો પણ અહીંયા દાણો પણ જોઈ શકાય છે કે જે GJ3 Gujarat 3 એટલે પીળા કલરનો મોટો દાણો હોય છે અને તેના કારણે એની ડિમાન્ડ દિવસે ને દિવસે વધતી જાય છે. ઘણા બધા ખેડૂત મિત્રો, જો પહેલી વખત તમે ખેડૂત મિત્રો ચણાનું વાવેતર કરવા માંગતા હોય તો 3 નંબરના ચણા કરો તો સારામાં સારું ઉત્પાદન આવે. ત્યારબાદ 3 બાદ આવે છે 5 નંબરના ચણા GJG5 એટલે ગુજરાત 5 ચણા બિયારણ. રેનો ગુજરાત 5 ચણા બિયારણ વિશે વાત કરીએ તો જો ખેડૂત મિત્રો તમારે સારામાં સારું ઉત્પાદન લેવું હોય અને પિયત વેરાયટી હોય તો તમે 5 નંબરના ચણાનું વાવેતર કરી શકો છો. 5 નંબરમાં અત્યારે અહીંયા રેનોના આપણે ટીએફ અને સર્ટિફાઈડ ડબલ લેબલ વાળા પણ ચણા પણ ઉપલબ્ધ છે. રેનો 5 એક સરકારી સર્ટિફાઈડ થયેલું બિયારણ પણ અહીંયા છે કે ભાઈ એક સરકાર તરફથી લેબલ આપવામાં આવે છે અને કંપનીનું લેબલ આવે છે. GJ3, GJ5 Gujarat 5 ચણા બિયારણ. તો એનું પણ તમે પિયત વ્યવસ્થા હોય તો એનું વાવેતર કરી અને સારામાં સારું ઉત્પાદન મેળવી શકો છો. 3 નંબર કરતા 5 નંબરનો ઉતારો સારામાં સારો આવે છે. ત્યારબાદ જો ખેડૂત મિત્રો તમે વારંવાર ચણાનું વાવેતર કરતા હોય અને સુકારો આવતો હોય તો સુકારા સામે પ્રતિરોધક એવી એક જાત છે ગુજરાત ચણા 6 નંબર GJG 6 એટલે ગ્રામ સીડ્સ એટલે ચણા બિયારણ ગુજરાત 6 ચણા બિયારણ થોડો બમતો બ્રાઉન કલરનો દાણો હોય છે. પણ જો ખેડૂત મિત્રો તમારે સુકારો આવતો હોય તો વધારે ઉત્પાદન આપે એવી જાત હોય, સુકારા સામે પ્રતિરોધક જાત હોય તો એ ગુજરાત 6 ચણા બિયારણ છે, એનું પણ તમે વાવેતર કરી શકો છો. આ ચણાની ખાસિયતો વિશે વાત કરીએ તો પિયત અને બિન પિયત બંનેમાં ચાલશે. આ ઉપરાંત ઉત્પાદન પણ સારામાં સારું આવશે. ચણો સુકાશે નહીં. 3 નંબર કે 5 નંબરમાં સુકારો આવશે પણ 6 નંબરમાં સુકારો આવશે નહીં. આ ઉપરાંત રોગ પ્રતિકારક શક્તિ પણ સારામાં સારી હોવાના કારણે ખેડૂત મિત્રો તમે ગુજરાત 6 ચણાની પણ પસંદગી કરી શકો છો. પણ થોડીક એમાં તકલીફ કે થોડો બ્રાઉન કલરનો દાણો હોવાના કારણે ખેડૂત મિત્રો એનું ઓછું વાવેતર કરતા હોય છે. પણ જો તમારે સુકારો આવતો હોય તો 6 નંબરના ચણાનું વાવેતર કરો તો સારામાં સારું ઉત્પાદન મળે અને સુકારો આવે નહીં. ત્યારબાદ આવે છે રેનોના રુદ્રા, જે રેનો રુદ્રા જે 7 નંબરની સુધારેલી જાત છે. રેનો રુદ્રા ચણા બિયારણ જે 7 નંબરની સુધારેલી જાત છે ખેડૂત મિત્રો, એમાં 3 નંબર કરતા મોટો દાણો આવશે. એકદમ પીળા કલરનો મોટો દાણો હોવાના કારણે ઘણા બધા ખેડૂત મિત્રો રેનો રુદ્રાની પસંદગી કરે છે અને અત્યારે હાલમાં રેનો રુદ્રાની ડિમાન્ડ દિવસે ને દિવસે વધતી જાય છે. તો ખેડૂત મિત્રો જો તમે 6 નંબરનું વાવેતર કરતા હોય તો પછી 7 નંબરમાં રેનો રુદ્રાનું પણ વાવેતર કરી શકો છો. ત્યારબાદ આવે છે વિક્રમ ફૂલે, જે મહારાષ્ટ્રનું મહાત્મા ફૂલે યુનિવર્સિટીનું બિયારણ છે વિક્રમ ફૂલે. અહીંયા એનો દાણો પણ જોઈ શકાય છે. 5 નંબર જેવડો જ દાણો છે ને એકદમ પીળા કલરનો મોટો. અને આ ચણાની ખાસિયતો વિશે વાત કરું તો ઊભા ચાલે છે અને રચકા જેવા થતા હોવાના કારણે સારું ઉત્પાદન દેતા હોવાના કારણે ઘણા બધા ખેડૂત મિત્રો વિક્રમ ફૂલેની પસંદગી કરે છે. બીજું કે આ ચણા પાકે ત્યારે તમારે હાથથી વાઢવાની જરૂર પડતી નથી, આમાં તમે હાર્વેસ્ટરનો ઉપયોગ કરી શકો છો, જેથી કરીને તમારે મજૂરી ખર્ચ પણ બચે છે. તો આ વાત થઈ વિક્રમ ફૂલે ચણા બિયારણની, જે મહાત્મા ફૂલે યુનિવર્સિટી મહારાષ્ટ્રનું સંશોધન છે. ત્યારબાદ આપણે વાત કરીએ કે વાવસો વિશ્વાસ અને લણસો વિશ્વાસ એવી કંપની હોય કે વાવો વિશ્વાસ અને લણો વિશ્વાસ એ કંપની છે વિશ્વાસ સીડ્સ. તો વિશ્વાસ સીડ્સના ગુજરાત 3 ચણા બિયારણ, તો 3 ચણા બિયારણ, તો એક 3 ચણા બિયારણ વિશે વાત કરીએ તો મોટો પીળા કલરનો દાણો હોય છે, એનો ખેડૂત મિત્રો વાવેતર કરે છે અને સારું ઉત્પાદન આપે એવી કેપેસિટી ધરાવે છે વિશ્વાસ ચણા બિયારણ. ત્યારબાદ આવે છે વિશ્વાસનો 3 નંબરથી સુધારેલી જાત, તો કે વિશ્વાસ 5 ચણા, વિશ્વાસ 5 કે ધ્રુવ 5 ચણા બિયારણ, તો એનો પણ દાણો મધ્યમ મધ્યમ છે અને સારું ઉત્પાદન આપવાના કારણે ઘણા બધા ખેડૂત મિત્રો 5 નંબરના ચણાની પણ પસંદગી કરે છે, જે ધ્રુવ 5 નામે ઓળખાય છે. અને ત્યારબાદ આ બીજું બિયારણ છે જે 5 નંબરમાં સરકારી સર્ટિફાઈડ કંપનીએ પ્રોડક્શન લીધેલું છે, ડબલ લેબલ વાળું, એ પણ જોઈ શકાય છે. વિશ્વાસ સીડ્સનું ચણા બિયારણ 5 એટલે કે GJ5 certified seeds 2024-25, 25 કિલોના પેકિંગમાં ઉપલબ્ધ હોય છે. એ છે વિશ્વાસનું બિયારણ. ત્યારબાદ આપણે ગોલ્ડ કિંગ કંપની વિશે વાત કરીએ. ગોલ્ડ કિંગનું શક્તિ ચણા બિયારણ એટલે 5 નંબરની સુધારેલી જાત છે. આપણે આના આગળના વિડીયોમાં પણ એના વિશે ડિટેલમાં વાત કરી છે. શક્તિ ચીકપે, ચીકપે એટલે ચણા બિયારણ, અંગ્રેજીમાં એને ચીકપે કહેવાય, ગુજરાતીમાં કહેવાય ચણા. એટલે આઉટ ઓફ ગુજરાતમાં કંપની બિઝનેસ કરતી હોવાના કારણે એનું નામ ચીકપે એવું પણ લખતી હોય છે. ત્યારબાદ આવે છે GJ3 gold king Gujarat 3 ચણા બિયારણ. એના વિશે વાત કરીએ તો કે મોટો દાણો હોય છે અને ઉત્પાદનનો સારામાં સારી કેપેસિટી ધરાવતો હોવાના કારણે ઘણા ખેડૂત મિત્રો ગુજરાત 3 ચણા બિયારણની પણ પસંદગી કરે છે. તો ખેડૂત મિત્રો, આ બધી વાત આપણે કરી ગુજરાત 3, ગુજરાત 3, ગુજરાત 5, ગુજરાત 6, ગુજરાત 7 અને વિક્રમ ફૂલે અને રેનો રુદ્રા. આ બધા આપણી દેશી દેશી જાતો હતી, એના વિશેની આપણે વાત કરી છે. જો ખેડૂત મિત્રો, તમે દેશી જાત કરવા માંગતા હોય તો વારંવાર જો 3 નંબરનું વાવેતર કરતા હોય તો 5 નંબરનું વાવેતર કરો, 5 નંબરનું વાવેતર કરવા માંડ્યા હોય તો 6 નંબરનું વાવેતર કરો. 6 નંબરનું વારંવાર વાવેતર થાય પછી 7 નંબર પણ આવી ગયો છે અને અમે આગામી વર્ષમાં 8 નંબર પણ ઉપલબ્ધ થઈ જશે. આ બધી આપણા ગુજરાતની દેશી જાતોની વાત કરી છે. ત્યારબાદ છેલ્લી આપણે 14-15 નંબરની જે વેરાયટી જોઈએ એ છે કાબુલી. કાબુલી ચણા બિયારણ વિશે વાત કરીએ કે કાબુલી ચણા બિયારણમાં નંબર 1 કંપની હોય તો અહીંયા બે બે વેરાયટી આપણી પાસે ઉપલબ્ધ છે, જે GKG1 એટલે કાબુલી એટલે પરદેશી ચણા ગણાય છે કે એકદમ આપણે દેશી ચણા અને આવડા એકદમ ધોળા ધોળા ચણા હોય છે કે GKG1. તો ખેડૂત મિત્રો, જો તમે GKG1 નો તમે વાવેતર કરવા માંગતા હોય તો એકદમ સફેદ કલરનો મધ્યમ મધ્યમ દાણો હોય છે. આ બિયારણની ખાસિયતો વિશે વાત કરું, એકદમ ધોળો દાણો અને સુકારો જો આવતો હોય તો આમાં GKG1માં સુકારો આવશે નહીં. અને ઘણા બધા ખેડૂત મિત્રો B2 નામથી પણ ઓળખે છે કે GKG1 અને B2 ચણા બિયારણ આપો, એટલે કે આ દેશીમાં પરદેશી હોય એવી વ્હાઇટ કલરનો ડાળિયા થતા હોય, જે ડાળિયાના ઉપયોગમાં આ ચણાનો પુષ્કળ પ્રમાણમાં ઉપયોગ થાય છે. તો ઘણા બધા ખેડૂત મિત્રો GKG1ની બિયારણની પણ પસંદગી કરે છે. ત્યારબાદ છેલ્લે આપણે છેલ્લે અને લાસ્ટમાં જોઈએ કે રેનો કાબુલી ક્રાંતિ, કે રેનોની કાબુલી ક્રાંતિ એટલે કે મોટા છોલે કાબુલી ચણા બિયારણ, રેનોના કાબુલી ચણા અહીંયા જોઈ શકાય છે. એનો દાણો એકદમ મોટો અને ભરાવદાર છે, એકદમ વ્હાઇટ કલરનો મોટો અને ભરાવદાર દાણો છે. એકદમ આમ જોવા જઈએ કે કરચલી વાળોનો મોટો દાણો હોવાના કારણે આનો ઉપયોગ લગ્ન પ્રસંગમાં શાક બનાવવાનું હોય તો આનું શાક એકદમ મીઠું થતું હોવાના કારણે, આ ઉપરાંત એનો બજાર ભાવ પણ સારામાં સારો મળવાના કારણે ઘણા બધા ખેડૂત મિત્રો રેનોના કાબુલી આપો એવું પણ કહેતા હોય છે. તો ખેડૂત મિત્રો, આપણે જે દેશી અને પરદેશી બંને ચણા બિયારણની વિશે આપણે ચર્ચા કરી છે. તો ખેડૂત મિત્રો, જો તમે ચણા બિયારણની ખેતી કરવા માંગતા હોય તો વિશ્વાસ એગ્રો એજન્સી પાસે 13+ વેરાયટી છે. આ વેરાયટી તમને ગુજરાતમાં ઘણા બધા સ્થળોએ મળી રહે. તો આ માહિતી જોઈ અને તમે ચણાની ખેતી કરવા માંગતા હોય તો તમે સાચા અને સારા બિયારણની પસંદગી કરો તો ખેડૂત મિત્રો, તમને ઘણો બધો ફાયદો થાય. તો ટૂંકમાં ખેડૂત મિત્રો, બિયારણ એ આપણે પાયાની વસ્તુ છે, એનો જોઈ વિચારી અને ઉપયોગ કરવામાં આવે તો ઘણો બધો ફાયદો થાય. તો ખેડૂત મિત્રો, જો તમારે સુકારો આવતો હોય તો 3 નંબરની સુધારેલી જાત 5 નંબર કરી શકો, 5 નંબરમાં સુકારો આવે તો 6 કરી શકો, 6માંથી જો 6માં તકલીફ હોય તો 7 કરી શકો. પછી તમારા એરિયા મુજબ તમે અલગ અલગ જાતોનું વાવેતર કરી શકો. આ ઉપરાંત તમારે જો સફેદમાં વાવેતર કરવું હોય તો આ B2નું વાવેતર કરી શકો કે રેનો કાબુલીનું વાવેતર કરી શકો. જો કાબુલીમાં સુકારો આવવાનું ચાલુ થયું હોય તો કાબુલીમાં સુકારો આવવાનું ચાલુ થયું હોય તો તમે આ B2 ચણા બિયારણ જે સુકારા પ્રતિરોધક જાત છે GKG1 B2, તો એનો પણ તમે વાવેતર કરી શકો છો. તો ખેડૂત મિત્રો, હું વિશ્વાસ એગ્રો એજન્સી ધુડાભાઈ અહીંયા 13+ ચણા બિયારણની માહિતી આપી છે. જો તમે ચણાની ખેતી કરવા માંગતા હોય અને જો આ માહિતી તમને સાચી અને સારી લાગે તો તમે આ બીજા ખેડૂત મિત્રોને મોકલી શકો છો, જેથી કરીને એમને બિયારણની માહિતી મળી રહે અને સાચા અને સારા બિયારણની પસંદગી કરી અને ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મળી રહે. તો હવે પછી આપણે ખેતી માટેનો આપણે નવો વિડીયો બનાવીએ, ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર. જય જવાન, જય કિસાન.